પહેલા શરૂઆત કરવી છે બનાસકાંઠાના મુદ્દાથી, કારણ કે બનાસકાંઠા જિલ્લાના વિભાજન મુદ્દે ઉકળતો ચરુ જેવો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. કેટલાક ગામના ખેડૂતો, વેપારીઓ, લોકો વિરોધ કરી રહ્યા છે. સૌથી મહત્વની વાત, વિરોધ કરી રહેલા વિસ્તારોમાં કાંકરેજ છે. જી હા, કાંકરેજ તાલુકાના શિહોરી અને થરામાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. આ વિરોધને જોતા જિલ્લા ભાજપ પ્રમુખના સૂર બદલાયા. ભાજપ નેતા કીર્તિસિંહ વાઘેલાએ રજૂઆત કરીશું તેવું કહ્યું છે અને કાંકરેજનો બનાસકાંઠામાં સમાવેશ થશે તેવું પણ કહ્યું. વેપારીઓને કીર્તિસિંહ વાઘેલા આશ્વાસન આપ્યું છે.
માન્ય મુખ્યમંત્રીશ્રી અને સરકારશ્રી ને આ મહત્ત્વનો નિર્ણય બનાસકાંઠાના પ્રજાહિત માટે જે કર્યો છે એને હું અભિનંદન સહ આવકારું છું. સાથે બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં જે વાવ થરાદ નવનિર્મિત જિલ્લો અને મૂળભૂત જિલ્લો બનાસકાંઠાના વિભાજનમાં જે તાલુકાઓની જાહેરાત થઈ છે, એમાં કાંકરેજની અંદર કાંકરેજના લોકોની લાગણી મૂળભૂત બનાસકાંઠા જિલ્લા સાથે રહેવાની છે. લોકોની લાગણી સરકાર સુધી પહોંચાડીશું અને સરકાર યોગ્ય નિર્ણય લેશે. ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા પ્રજાના માટે, પ્રજાના હિત માટે, પ્રજાના કલ્યાણ માટે કામો કરે છે, એટલે સરકારમાં યોગ્ય નિર્ણય થશે એનો ચોક્કસ મને વિશ્વાસ પણ છે.
કીર્તિસિંહે કહ્યું છે કે આ બાબતે ચોક્કસપણે વિચારણા કરવામાં આવશે. જ્યારે બીજી તરફ કાંકરેજ તાલુકાના શિહોરી થરામાં ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે તો વેપારીઓએ ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ નોંધાવ્યો છે. કાંકરેજને બનાસકાંઠા જિલ્લામાં સમાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. આગેવાનો હોય, વેપારીઓ હોય કે લોકો, બસ એક જ માંગ કરી રહ્યા છે કે અમને બનાસકાંઠામાં સમાવો, કારણ કે પાલનપુર જવું સરળ છે, વાવ થરાદ જવું અટપટું રહેશે તેવું સ્થાનિકોનું કહેવું છે. શું કહ્યું સ્થાનિકોએ એ પણ જુઓ.
અમારા બનાસકાંઠામાં જ જોવે આ જિલ્લો અમારો ખેડૂત છે અમે.
પાલનપુરમાં જ જોવે અમારે.
પાલનપુરમાં જોવે.
હોય બનાસકાંઠામાં કોઈ તકલીફ પડતી નથી. થરાદ હોય તો બહુ દૂર પડે છે અમારે. ઓયથી જાવું આવું ધક્કા થઈ, એટલે શિહોરી જ જોવે, તાલુકા કાંકરેજ.
અમારી સરકારને નમ્ર વિનંતી છે કે મહેરબાની કરીને અમારે બનાસકાંઠા જિલ્લામાં એટલે પાલનપુર જિલ્લા મથક રાખે અને કાંકરેજ તાલુકો પાલનપુરમાં જ રાખે, પાલનપુરમાં જ રાખે એવી અમારી માગ છે. વેપારીઓની, ગ્રામજનોની, તાલુકાઓની, દરેક ગામોની જે 120 ગામ છે બધાની માંગ એ છે કે અમારે જિલ્લો પાલનપુર જોઈએ.
અમે બનાસકાંઠા જિલ્લામાંથી જે બે વિભાજન કરવામાં આવેલા જિલ્લાના, એમાં થરાદ ને બનાસકાંઠા, કાંકરેજને જે થરાદમાં સમાવેશ કરવામાં આવેલો, તો અમારા માટે થરાદ વિસ્તાર એકદમ અવળું વિસ્તાર છે, જે પાછળ છેવાડાનો વિસ્તાર છે. હવે થરાદનો પોતાનો વિકાસ નથી એવા જિલ્લામાં અમને નોખવામાં આવ્યા છે, તો એ અમારો શું વિકાસ થવાનો છે? અમે તો જે પાલનપુર જિલ્લામાં અમારો સમાવેશ હતા અમે એ બરાબર છે. અને બનાસે અમારી આગવી ઓળખ છે, કારણ કે કાંકરેજ તાલુકો બનાસ નદીના કાંઠે વસેલો છે અને બનાસની આગવી ઓળખથી ઓળખાય છે. આ બાબતે જો સરકાર ધ્યાનમાં નહીં લે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનો થશે.
અમારો એકનો પ્રશ્ન નથી, અમારે 103 ગામનો પ્રશ્ન છે. 103 ગામને થરાદ જવું પડે છે, એટલે અમને તકલીફ મોટી છે આરી. એટલે અમને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવાના છે. બજાર અમારે આખો તાલુકો બંધ રહેશે, એક દિવસની અઠવાડિયું 10 દિવસ બંધ રહેશે. ભૂખ હડતાલમાં ઉતરીશું બધા જ.
અમારા માટે થરાદ જવું બહુ અઘરું છે, કારણ કે થરાદ અહીંથી 90થી 100 કિલોમીટર દૂર છે અને 4-5 સાધન અમે બદલીએ ત્યારે તમે થરાદ પહોંચી શકીએ. અને પાલનપુર જે કાંકરેજ તાલુકો જે હાઈવે ઉપર આવેલો છે, એટલે પાલનપુર જવા માટે અમારે સરળતા રહેશે. એટલે અમારા કાંકરેજ તાલુકાની પ્રજાની એવી જ માંગ છે કે અમને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ અમારો રાખે.
થરાદ તો અમે કોઈ જવા માગતા નથી, કોઈ ખેડૂતને બધાને અકળતા જ લાગે છે, પણ કોઈ એવું નથી કે આ થરાદમાં તો જઈ શકે. થરાદ આથી 80થી 90 કિલોમીટર થાય અમારે. જવા આવવાનું બહુ તકલીફ પડે છે બહુ. હા, આંદોલન કરીશું, આગળ વધશું, રસ્તા બંધ કરાવશું, ગમે તે કરીશું.
તો બનાસકાંઠા જિલ્લામાં વિભાજન મુદ્દે વિવાદ વકર્યો છે. સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. ન માત્ર કાંકરેજના પરંતુ ધાનેરા અને કાંકરેજ બાદ હવે તો દિયોદરમાં પણ વિરોધનો વંટોળ ઉઠ્યો છે. એનું કારણ એ છે કે દિયોદરને એક અલગ જિલ્લો બનાવવાની માંગ સ્થાનિકો ઘણા વર્ષોથી કરી રહ્યા છે અને આ વખતે દિયોદરને ઓગડ જિલ્લો બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી. સ્થાનિકોએ બજારો બંધ રાખીને વિરોધ દર્શાવ્યો. લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. વિરોધ પ્રદર્શનમાં ભાજપ કોંગ્રેસના નેતાઓ પણ એક મંચ પર દેખાયા અને આવેદનપત્ર આપીને સરકારને ફેર વિચારણા કરવા માટેની રજૂઆત કરાઈ છે.
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને થરાદને જિલ્લાનું મુખ્ય મથક બનાવી વાવ થરાદ નામ આપ્યું. વર્ષોથી પશ્ચિમ બનાસકાંઠાની માંગ હતી, જેમાં કાંકરેજ તાલુકાનું સમર્થન હોય, આ બાજુમાં લાખણી વિસ્તાર હોય, થરા શિહોરી ભીલડી વિસ્તાર હોય, બાબરનું ખુલ્લું સમર્થન હોય કે દિયોદર ભૌગોલિક રીતે સેન્ટરમાં વિસ્તાર આવે છે અને જિલ્લા મથક દિયોદરને રાખવું જોઈએ અને જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખી અને જિલ્લો જાહેર કરવો જોઈએ. પરંતુ ગઈકાલે સરકારે કોઈ પણ આગેવાનો સાથે મસલત કર્યા વગર, કોઈ વિસ્તારના પ્રતિનિધિઓ સાથે મસલત કર્યા વગર જિલ્લો જાહેર કર્યો છે, જેનાથી પશ્ચિમ બનાસકાંઠાના લોકોમાં રોષ છે કે પાલનપુર જ્યારે જિલ્લો હતો અને જો દૂર પડે એના કારણનું નામ આપીને જિલ્લો જાહેર કરવાનો થતો હોય તો થરાદ જિલ્લો જાહેર કરવાથી કોઈ આ વિસ્તારને એનું અંતર ઘટતું નથી. ઉલટાનું કાંકરેજ તાલુકાના દિયોદરના છેવાડાના વિસ્તારને પરત પાછું જઈ અને જ્યારે પાટનગરનું કામ હોય તો બડી મુશ્કેલી ઊભી થાય એવું છે. તો આજે આખા દિયોદર તાલુકાના તમામ વર્ગના તમામ વેપારીઓ, તમામ ખેડૂતો અને તમામ પાર્ટીઓના આગેવાનો ભેગા થઈને એક માંગ ઊભી કરી છે કે ભાઈ સરકાર આ બાબતે પુનઃ વિચાર કરે અને જિલ્લો દિયોદરને જાહેર કરે. અને એમ છતાંય જો સરકારને જિલ્લો જાહેર કરવામાં કોઈ વિલંબ કરવો હોય તો અમે જ્યાં છીએ ત્યાં રાખે, પરંતુ અમે થરાદમાં જવા માટે તૈયાર નથી.
બનાસકાંઠા જિલ્લાની તમામ જિલ્લાની પ્રજાને અન્યાય છે.
કેમ કે નવો જિલ્લો બને તો એનું મુખ્ય મથક આખા જિલ્લાની મધ્યમાં આવવું જોઈએ. મુખ્ય મથક મધ્યમાં દિયોદર આવે છે, છતાંય થરાદ તો છેવાડે રહી ગયું, છેટું છેક બોર્ડર ઉપર છે. થરાદની એક બોર્ડર તો પાકિસ્તાન છે ને એક બોર્ડર રાજસ્થાન છે. હવે અહીંયા કયો અહીંયાને જિલ્લાનું હેડક્વાર્ટર બનાવ્યું? પબ્લિકને છેક બોર્ડર સુધી જવાનું, એટલે વસ્તી એવું ઈચ્છે છે આખે તાલુકાની, તમામ તાલુકાની, દિયોદર, ભાભર, કાંકરેજ, લાખણી, વાવ, સુઈગામ, દરેકે દરેક તાલુકાની પ્રજા દિયોદર હેડક્વાર્ટર બને એવું ઈચ્છે છે.
મહત્વનું છે કે બનાસકાંઠા આખા જિલ્લામાં 1200થી વધુ ગામડાઓ આવેલા છે. સરકારે જે દ્રષ્ટિએ વિભાજન કર્યું છે એ દ્રષ્ટિએ 600 ગામ આ તરફ અને 600 ગામ આ તરફ, એ રીતે સરખે સરખું વિભાજન કર્યું છે. પરંતુ કેટલાક ગામના સ્થાનિકોનો વિરોધ છે. વિરોધ શા માટે છે એ પણ સમજવું એટલું જ જરૂરી છે અને આ વિરોધમાં રાજકીય રંગ કેવી રીતે મળી આવે છે એ પણ સમજવું એટલું જ જરૂરી છે. આ બનાસકાંઠાનો આખો એ મેપ છે. સરકારે જે વિભાજન કર્યું છે તેમાં આ છે થરાવાવ અને આ છે બનાસકાંઠા જિલ્લો, જે સરકારે વિભાજન કર્યું છે. થરાવાવ એક જિલ્લો ઘોષિત કરવામાં આવ્યો જેની અંદર ધાનેરા, થરાદ, વાવ, લાખણી, દિયોદર, ભાભર, સુઈગામ અને કાંકરેજ આટલા વિસ્તાર આવે છે. આની અંદર ગામડાઓ છે. અને આ તરફ જે બનાસકાંઠા જિલ્લો છે તેમાં છે ડીસા, દાંતીવાડા, પાલનપુર, વડગામ, અમીરગઢ અને દાંતા. હવે સૌથી મહત્વનું એ છે કે વિરોધ શા માટે થઈ રહ્યો છે? વેપારીઓ હોય, ખેડૂત વર્ગ હોય કે સ્થાનિક લોકો હોય, દરેક લોકો વિરોધ કરી રહ્યા છે. વિરોધ એટલા માટે કરી રહ્યા છે કારણ કે જ્યારે બનાસકાંઠા આખો જિલ્લો હતો ત્યારે મુખ્ય મથક હતું પાલનપુર. એટલે કોઈ પણ સરકારી કામકાજ હોય, ખેડૂતોને કામકાજ હોય અથવા પાસપોર્ટ કઢાવવો હોય કે મામલતદાર કચેરીમાં જવું હોય કે ગમે તે કામ હોય, કલેક્ટર પાસે રજૂઆત કરવા માટે જવું હોય તો ખેડૂતો પાલનપુર જતા હતા. કાંકરેજથી પાલનપુર સીધી કનેક્ટિવિટી છે, નેશનલ હાઈવે જોઈન થાય છે અહીં. આ સાથે વિકસિત વિસ્તાર છે પાલનપુર, જ્યાં વેપાર પણ સારો છે. ડીસા મુખ્ય વેપારી મથક જ્યાં માનવામાં આવે છે, એટલે ડીસામાં આપણે એક સેન્ટર પડી જતું, એટલા માટે જ્યારે બનાસકાંઠા આખો જિલ્લો હતો ત્યારે બધું સવડું હતું. હવે જ્યારે સરકારે વિભાજન કરી લીધું છે તો વેપારીઓનો અને ખેડૂતોનો વિરોધ એ મુદ્દે છે કે બનાસકાંઠામાં તો પાલનપુર એ જ મુખ્ય મથક રહેશે, પરંતુ વાવ થરા જે જિલ્લો ઘોષિત કરવામાં આવ્યો છે એ વાવ થરામાં કાંકરેજ સહિતના જે લોકો છે, કાંકરેજનું જે ગામ છે એના લોકોને હવે થરાદ જવું પડશે, કારણ કે મુખ્ય મથક બની જશે થરાદ. તમામ સરકારી કામકાજ છે, તમામ જે જરૂરી કાગળિયા છે, સર્વે છે, એ તમામ કામ માટે ખેડૂતોએ પણ થરાદ જવું પડશે. કાંકરેજથી થરાદ લગભગ 80 કિલોમીટર જેટલું થાય છે. જ્યારે અગાઉ વિભાજન નહોતું થયું ત્યારે કાંકરેજથી પાલનપુર ખેડૂતો અને વેપારીઓ જતા હતા, જે લગભગ 35થી 40 કિલોમીટર થાય છે. તેવી રજૂઆત સ્થાનિકોની છે અને ખેડૂતોની છે. પહેલો મુદ્દો. બીજો મુદ્દો, ધાનેરાના લોકો વિરોધ કરી રહ્યા છે અને ત્રીજું છે દિયોદર. દિયોદરના લોકો છેલ્લા ઘણા સમયથી જિલ્લો ઘોષિત કરવાની માંગ કરી રહ્યા હતા અને એમાં અત્યારે જો થરાદ વાવને જિલ્લો ઘોષિત કરવામાં આવ્યો છે તો વિરોધ એટલા માટે છે કારણ કે થરાદ વાવ એ બોર્ડર એરિયા છે, જ્યાં ઇન્ટરનેશનલ બોર્ડર લાગુ પડે છે. હજુ એટલું બધું વિકસિત એરિયા નથી, વિકાસશીલ કાર્ય અહીં ચાલી રહ્યા છે ઘણા બધા, પરંતુ કનેક્ટિવિટી હોય, ટ્રાન્સપોર્ટેશન હોય કે જોઈએ એટલો વિકાસ વાવ થરાદ બાજુ હજુ થયો નથી તેવો સ્થાનિકોનો દાવો છે. એટલા માટે સ્થાનિકોની એવી માંગ છે કે અન્ય કોઈ વિસ્તારમાં કાં તો કાંકરેજને અહીં સમાવી લેવામાં આવે બનાસકાંઠામાં, ધાનેરાને બનાસકાંઠામાં સમાવી લેવામાં આવે, અને કાં તો પછી દિયોદરના સ્થાનિકોની એવી માંગ છે કે દિયોદરને મુખ્ય મથક જાહેર કરવામાં આવે, દિયોદરને જ એક આખો જિલ્લો ઘોષિત કરી લેવામાં આવે, જેથી કરીને દિયોદર આખો જિલ્લો થઈ જાય અને આ તમામ જે વિસ્તાર છે એ દિયોદરમાં સમાઈ જાય. આખો આખો મામલો છે ને એટલા માટે સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે. પરંતુ અન્ય વેપારીઓને લગતી કેટલીક બાબતો છે, રાજકીય દ્રષ્ટિએ જોવા જઈએ તો પણ કેટલીક બાબતો છે, એ સમજવી પણ ઊંડાણપૂર્વક ખૂબ જરૂરી છે. જે મારી સાથે મારા સહયોગી ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે વિજય દેસાઈ, તે સમજાવશે. વિજય, આજે આપણે બનાસકાંઠાના આખા મેપનું વિભાજન જોયું, સ્થાનિકો મોટા પાયે વિરોધ કરી રહ્યા છે, ખાસ કરીને કાંકરેજ, ધાનેરા અને દિયોદરના. આ વિરોધમાં રાજકીય રંગ કેવી રીતે ભળે છે?
માનસી, બનાસકાંઠાના વિભાજન બાદ સૌથી અગત્યનો મુદ્દો બન્યો છે કે અમને પૂછ્યા વગર વિભાજન કરવામાં આવ્યું છે. સ્થાનિક નેતૃત્વ, સ્થાનિક ગ્રામ પંચાયતોને કોઈ પણ પ્રકારે વિશ્વાસમાં નથી લેવામાં આવી. આ ઉપરાંત અન્ય જે સામાજિક સમીકરણો, રાજકીય તાણાવાણા, આ તમામ જે પાસાઓ છે આની પાછળ સંકળાયેલા છે અને એટલા માટે જ આ વિભાજનને લઈને જે વિવાદ વકરી રહ્યો છે, ખાસ કરીને ત્રણ તાલુકાઓમાં અત્યારે હાલ મોટી અસર છે તે જોવા મળી રહી છે. તેમાં પહેલું છે કાંકરેજ, કે જ્યાં સૌથી વધુ વિરોધ છે, ત્યારબાદ ધાનેરા આવે છે અને દિયોદરમાં એક અલગ જ પ્રકારનો વિરોધ આ જિલ્લા વિભાજન બાદથી જોવા મળી રહ્યો છે. તેમાં આપણે મેપથી પણ સમજીશું કે આખરે કયા પ્રકારે વિભાજનના કારણે અત્યારે આ સમગ્ર વિવાદ છે તે છંછેડાયો છે. તો જે પ્રકારે અગાઉ તમે સમજાવ્યું તે પ્રકારે બે જિલ્લા બનાવવામાં આવ્યા છે બનાસકાંઠામાંથી. એક મૂળભૂત બનાસકાંઠા અસ્તિત્વમાં રહ્યો છે કે જે દાંતીવાડા, ડીસા, પાલનપુર, અમીરગઢ, દાંતા, વડગામ તાલુકા એમાં સમાવિષ્ટ છે ને ત્યારબાદ અન્ય જે તાલુકાઓ છે જેમાં ધાનેરા, લાખણી, દિયોદર, કાંકરેજ, થરાદ, વાવ, ભાભર, સુઈગામ. જો કે જિલ્લાનું સંયુક્ત નામકરણ છે વાવ થરાદ જિલ્લો અને એનું વડું મથક છે થરાદ. હવે વિરોધ છે તે કાંકરેજ તાલુકાનો સૌથી વધુ એટલા માટે છે કારણ કે એ લોકોને થરાદ જવા માટે અવળો રસ્તો પડે છે એવી ત્યાંના સ્થાનિકોની રજૂઆતો છે. તેમના માટે ડીસા પાલનપુર થઈને સીધો નેશનલ હાઈવે જોડતો હતો. એ ઉપરાંત તેમની માંગ એવી છે કે જો અમને બનાસકાંઠામાં ન જ રાખવા હોય તો અમને પાટણમાં મોકલી આપો, કારણ કે પાટણ ત્યાંથી સીધી રીતે 35 કિલોમીટર દૂર જોડાયેલું છે. એટલે ત્યાંના સ્થાનિકોની એટલા માટે વિરોધ વધુ જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના સામાજિક તાણાવાણા સંબંધો છે તે થરાદ સાથે કોઈપણ રીતે સંકળાયેલા નથી. અને એટલા જ માટે બીજું અન્ય એક પાસું એ પણ છે, કારણ કે ઘણી બધી જે સવલતો હોવી જોઈએ સરકારી ધોરણે તે કાંકરેજ તાલુકામાં મોટા પાયે અછતમાં છે. તેને કારણે એ લોકોને છાસવારે અહીંયા ધક્કા ખાવા પડશે, કારણ કે ત્યાં જવા માટે કોઈપણ પ્રકારની રોડ કનેક્ટિવિટી અને એ પ્રકારના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે હજુ ડેવલપમેન્ટ હેઠળ છે. એટલા માટે થરાદમાં અવરજવરમાં જે ખેડૂતો, વેપારીઓ, વકીલો તમામને મોટી અગવડ પેદા થઈ શકે છે. સંભવત છે કે આ જે વિસ્તારો છે વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર આ પછાત ગણવામાં આવતા હતા અને એના જ કારણે સરકારે જિલ્લાનું વિભાજન કરીને વધુ વિકાસ થાય અને સરહદી વિસ્તાર વધુ વિકસે, કારણ કે આંતરરાષ્ટ્રીય સરહદથી જોડાયેલો જિલ્લો છે, એટલા માટે જિલ્લા વિભાજનથી આ એક નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વેગ મળે તે માટેનો એક પ્રયાસ કર્યો છે તેને અનુલક્ષીને. પરંતુ એક અનેક વિવાદ અલગ છે દિયોદરમાં. દિયોદરની અગાઉથી જ રજૂઆત હતી, કારણ કે છેલ્લે જોઈએ તો થરાદમાંથી 2016માં માંગ ઉઠી હતી, દિયોદરમાંથી પણ એ જ અરસામાં માંગ ઉઠી હતી કે રાધનપુર સહિતના વિસ્તારો સમાવીને દિયોદરને જિલ્લો બનાવવામાં આવે અને દિયોદરને કેન્દ્રમાં રાખીને જિલ્લાનું નામકરણ ઓગડ કરવામાં આવે. ઓગડ એટલા માટે ઘણા લોકોને પ્રશ્ન છે, કારણ કે ઓગડનાથ ત્યાં એક મોટું મંદિર છે, એમને ભગવાન તરીકે પૂજવામાં આવે છે અને સમગ્ર તાલુકાના આસપાસની જનતાનો એ જે 1000 વર્ષ પુરાણા મંદિર સાથેનો જૂનો નાતો જોડાયેલો છે, એટલા માટે ઓગડ નામકરણ કરીને જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે છે, સ્થાનિક નેતાઓ, તેમની જે પ્રકારેની જે રજૂઆત છે, એમના જે નિવેદન છે તે અનુસંધાને અગાઉ કેટલાક નેતાઓએ પ્રદેશ કક્ષાના તેમને વચન આપ્યું હતું કે ઓગડ જિલ્લો અસ્તિત્વમાં લાવીશું, પરંતુ એ વચન પૂર્ણ નથી થયું. એટલે આજે ધાનેરાની અંદર પણ એટલા માટે ધાનેરાના કેટલાક વિસ્તારના જે ગામડાઓ છે જે થરાદ તરફી દેખાય છે તેમને ડિસ્ટન્સ છે 40 કિલોમીટરનું, પરંતુ અન્ય જે વિસ્તાર છે જે દાંતીવાડા સહિતના વિસ્તારો સાથેના જોડાયેલા છે તેમના માટે પાલનપુર જવું સરળતા છે.
જી
એટલા માટે પોતાની સરળતાને સંદર્ભમાં ધ્યાનમાં રાખીને અત્યારે લોકો વિરોધમાં છે, પરંતુ રાજકીય સમીકરણની દ્રષ્ટિએ આ બહુ અગત્યનું છે અને તેનું લિટમસ ટેસ્ટ છે આગામી ફેબ્રુઆરી બાદ કદાચ થઈ શકે છે, કારણ કે આ જે નવો વાવ થરાદ જિલ્લો જે બન્યો છે તેમાં આવતી ધાનેરા નગરપાલિકા અને થરાદ નગરપાલિકા સંભવત રીતે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ બે નગરપાલિકાઓની ચૂંટણી જાહેર થાય તે પ્રકારની અત્યારે ગઠજોડ ચાલી રહી છે.
હમ
જો કે જિલ્લા પંચાયત બનાસકાંઠા છેલ્લા 2 વર્ષથી વહીવટદારના શાસનમાં છે, પરંતુ હવે જિલ્લો વિભાજન થતાં આગામી સમયમાં એ નવી જિલ્લા પંચાયતની રચના થાય ત્યાં સુધી પાછી ઠેલાશે. પરંતુ આજે બે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તેમાં એ લિટમસ ટેસ્ટ થઈ જશે કે આખરે જિલ્લા વિભાજનનું પરિણામ કઈ તરફી રહ્યું. પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે જે ધાનેરા, દિયોદર અને કાંકરેજ આ તાલુકામાં જે ભાજપ કોંગ્રેસના જેટલા પણ નેતાઓ છે બધા એક મંચ પર જોવા મળી રહ્યા છે, જ્યારે બીજી તરફ બનાસકાંઠાના સાંસદ અને કોંગ્રેસના મોટા ગજાના નેતા ગેનીબેન ઠાકોર આ વિભાજનથી પોતે હરખાયા છે એવું માની શકીએ, કારણ કે એમનું નિવેદન પણ એ પ્રકારનું છે.
જી
તેમણે આ નિર્ણયને આવકાર્યો છે, પરંતુ એક બાબત એમણે એ કહી છે કે અમને વિશ્વાસમાં નથી લીધા, પરંતુ તેમના માટે આ એક પ્રકારે સેફ ગોલ જન જેવું છે, કારણ કે વાવ થરાદની અને આસપાસના જેટલા પણ તાલુકામાં છે ત્યાં ગેનીબેનનું પોતાનું આગવું પ્રભુત્વ છે. અન્ય જે તાલુકા વિભાજિત થયા છે ત્યાં તેમનો પ્રભાવ ઓછો હતો, એટલે રાજકીય સમીકરણની દ્રષ્ટિએ ગેનીબેન માટે આ સેલ્ફ ગોલ બરાબર છે. એ ઉપરાંત અન્ય નેતાઓ માટે પણ કેટલીક દ્રષ્ટિએ જોઈએ તો આગામી 5 કે 10 વર્ષ સુધી માટે રાજકારણમાં સેલ્ફ ગોલ થયો, પરંતુ કેટલાક નેતાઓ માટે જિલ્લા વિભાજનને કારણે કેટલીક મુશ્કેલીઓ આગામી સમયમાં જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીથી જ ખબર પડી જશે આપણને.
જી જી વિજય, આભાર આપનો.